શિકાગોના ઓહેર એરપોર્ટ પર 10 ઓક્ટોબર 2025ના રોજ આઈસીઈની ઝડપી કાર્યવાહીએ 12 ગેરકાયદેસર ઇમિગ્રેન્ટ્સની ધરપકડ કરી, જે અમેરિકામાં રહેતા ભારતીય અને ગુજરાતી સમુદાયમાં ચોંકાવનારો સંદેશ મોકલે એવું લાગી રહ્યું છે. રાઇડ શેર ડ્રાઈવર્સને નિશાન બનાવી આ ઘટના ગુજરાતીઓ માટે શું અર્થ ધરાવે છે, જેઓ આ ઉદ્યોગ માટે મોટી સંખ્યામાં કામ કરે છે કે નહીં? આ ડરનું વાતાવરણ તેમની આજીવિકા અને સપનાઓને જોખમમાં મૂકશે? આવા ઘણા સવાલો છે. આ ઘટનાની અસરનું ઊંડાણપૂર્વકથી વિશ્લેષણ મારે કરવું છે અને તમને જણાવવું છે. નમસ્કાર, ઉજાસ ટીવીના વિશેષ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું આપની સાથે ચેતન. શિકાગોના ઓહેર એરપોર્ટ ખાતે 10 ઓક્ટોબર 2025ના રોજ યુએસ બોર્ડર પેટ્રોલ દ્વારા 12 ગેરકાયદેસર ઇમિગ્રેન્ટ્સની ધરપકડની ઘટનાએ અમેરિકામાં રહેતા ભારતીય અને ખાસ કરીને આપણા ગુજરાતી સમુદાયમાં ચિંતા અને અનિશ્ચિતતાનું વાતાવરણ સર્જ્યું હોય તેવું લાગી રહ્યું છે. આ ઘટના ઓપરેશન મિડવે બ્લિટ્સનો ભાગ છે, જે શિકાગો અને તેમની આસપાસના વિસ્તારોમાં વધતી જતી ઇમિગ્રેશન અને એન્ફોર્સમેન્ટનું પ્રતીક છે. મારી આ વાત ખાસ કરીને ગુજરાતી સમુદાય પર આ ઘટનાની આર્થિક, સામાજિક અને ભાવનાત્મક અને કાનૂની અસરોની ઊંડાણપૂર્વક વિશ્લેષણ કરે છે, જે ખાસ કરીને રાઇડ શેર, હોસ્પિટાલિટી અને નાના વ્યવસાયોમાં કામ કરતા આપણા ગુજરાતીઓ લોકો ઉપર કેવી અસર કરે છે તેમની વાત છે. હવે આપણે ધીમે ધીમે આપણે આગળ વધીએ અને વાત કરીએ કે અમેરિકામાં રહેતા ગુજરાતીઓ અથવા તો ભારતીય વ્યક્તિઓ ઉપર આર્થિક અસરો ભવિષ્યમાં શું થઈ શકે અને ભવિષ્યમાં શું થશે તેમની જાણકારી આપણે લઈએ કે અમેરિકામાં ભારતીય ઇમિગ્રેન્ટ્સની સંખ્યા 2023ના આંકડા મુજબ આપણે જોઈએ તો 48 લાખથી વધુ છે, જેમાં ગુજરાતીઓનો નોંધપાત્ર હિસ્સો છે. શિકાગો જેવા શહેરી કેન્દ્રોમાં ગુજરાતી લોકો રાઇડ શેર પ્લેટફોર્મ જેમ કે ઉબેર અને લિફ્ટમાં મોટી સંખ્યામાં કામ કરે છે. 2021માં આ એક અભ્યાસ મુજબ આપણે જોઈએ તો 15%થી વધુ ભારતીય ઇમિગ્રેન્ટ્સ ગીગ ઇકોનોમીમાં, ખાસ કરીને ટ્રાન્સપોર્ટેશન સેક્ટરમાં સક્રિય છે. ઓહેરની આ ઘટનામાં રાઇડ શેર ડ્રાઈવર્સને નિશાન બનાવવામાં આવ્યા, જે ગુજરાતી કામદારો માટે સીધી ચિંતાનો વિષય હોય એવું લાગી રહ્યું છે. મિત્રો, આ ધરપકડનો ડર ડ્રાઈવર્સને કામ પર જવાની જે જિજ્ઞાસા હતી તેમાં તેને રોકી શકે છે, જેનાથી તેમની આવક ઓછી થાય તેવું લાગી રહ્યું છે. આથી અસર ખાસ કરીને એવા પરિવારો ઉપર પડે છે જે ભારતમાં ખાસ કરીને ગુજરાતીઓ જે પૈસા મોકલતા હોય ભારતની અંદર ગુજરાતીઓ આપણા, તેની ઉપર પડી શકે, જે ઘણા ગુજરાતીઓ પરિવારને આર્થિક સ્થિરતાનો આધાર છે. વધુમાં ગુજરાતીઓની મોટી સંખ્યામાં નાના વ્યવસાયો જેમ કે કન્વિનિયન્સ સ્ટોર, હોટેલ્સ અને રેસ્ટોરન્ટમાં કામ કરે છે. આવી ઘટનાઓથી સમુદાયના સભ્યો જાહેર સ્થળોએ જવાનું ટાળે તો આ વ્યવસાયોની આવક પણ ઘટી શકે છે, જેનાથી શું થાય? એક જ વસ્તુ થાય, તો કે આર્થિક સ્થિરતા વધે છે. હવે આપણે વાત કરવી છે કે સામાજિક અને ભાવનાત્મક અસરો આપણા ગુજરાતીઓ ઉપર શું અને કેવી રીતે પડી શકે, જે ખાસ કરીને આપણે વાત કરી રહ્યા છીએ અમેરિકામાં રહેતા લોકો ઉપર. તે તો કે ઘણા ગુજરાતીઓ પરિવારો મિશ્ર સ્ટેટ ધરાવે છે, જ્યાં કેટલાક સભ્યો ડોક્યુમેન્ટેડ હોય છે અને જ્યારે અન્ય ન પણ હોય. આવી ધરપકડોનો ડર ભાવનાત્મક તાણ વધારે છે, ખાસ કરીને બાળકો અને વૃદ્ધો માટે, જેઓ પરિવારના વિભાજનોની ચિંતા અનુભવે છે. ઇલિનોઇસ ડ્રાઈવર્સ એલાયન્સે એના ઘટનાના ઇમિગ્રેન્ટ્સ પરિવારો પર હુમલો ગણાવ્યો છે, જેમાં તેણે રેશિયલ પ્રોફાઇલિંગનો આરોપ લગાવ્યો છે. એક ટ્વિટર એટલે કે એક્સની પોસ્ટ ઉપર દર્શાવે છે કે આવી ઘટનાઓ ઇમિગ્રેન્ટ્સ સમુદાયમાં વ્યાપક ડર ફેલાવે છે, જે ગુજરાતીઓને પણ અસર કરે છે, ભલે તેમનો ચોક્કસ ઉલ્લેખ ન હોય. આ ડરથી સમુદાયના સભ્યો જાહેર સ્થળોમાં જેમ કે શોપિંગ સેન્ટર્સ કે સામાજિક કાર્યક્રમોમાં વધુ જવાનું ટાળી શકે છે, જેનાથી સામાજિક જોડાણ અને સમુદાયની એકતા ઘટી શકે છે. ઉદાહરણ તરીકે, શિકાગોમાં ગુજરાતી સમુદાયના સાંસ્કૃતિક કાર્યક્રમો જેમ કે નવરાત્રી, ગરબામાં હાજરી ઘટી શકે છે, જે સમુદાયની ઓળખ અને એકતા માટે મહત્વપૂર્ણ સાબિત થાય તેવું દેખાઈ રહ્યું છે. આ ચુકાદો શિકાગોમાં એન્ફોર્સમેન્ટ પર નજર રાખશે અને ભવિષ્યમાં ધરપકડને મર્યાદિત કરી શકે છે. ભારતીય અમેરિકન સંગઠનો જેમ કે હિન્દુ અમેરિકન ફાઉન્ડેશન આ મુદ્દે હિમાયત કરી શકે છે, જે ગુજરાતીઓને કાનૂની સહાય અને સમર્થન આપે છે. સ્થાનિક ગુજરાતી સંગઠનો જેમ કે ગુજરાતી સમાજ ઓફ શિકાગો આ સમુદાયના સભ્યોને માર્ગદર્શન અને સંસાધનોનો પૂરો પાડવા માટેનો આગળ વસ્તુઓ આવી શકે છે અને વ્યક્તિઓ પણ આવી શકે છે. જો કે હાલમાં રિપોર્ટ્સમાં ઓહેર ઘટનાના ગુજરાતીઓની ધરપકડમાં ચોક્કસ પુરાવા કોઈ મળ્યા નથી, જે સૂચવે છે કે અસર મુખ્યત્વે ભય અને અનિશ્ચિતતા પર આધારિત હોઈ શકે છે. આ ઘટના ગુજરાતી સમુદાયે એકજૂટ થવા અને તેમના હકો માટે લડવા પ્રોત્સાહિત કરે છે. ગુજરાતીઓનું અમેરિકામાં આર્થિક અને સામાજિક યોગદાન સ્થાપિત છે, જેમાં તેઓ નાના વ્યવસાયો, IT અને હેલ્થકેર જેવા કે ક્ષેત્રોમાં અગ્રણીય સ્થાપના ધરાવે છે. આવી ઘટનાઓથી સમુદાયની સ્થિતિસ્થાપકતા અને પરીક્ષણ થાય છે કે પરંતુ ગુજરાતીઓનો ઇતિહાસ દર્શાવે છે કે તેઓ પડકારનો સામનો કરવા માટે હંમેશા તે સક્ષમ રહ્યા છે. આપણે ઉદાહરણ તરીકે જોઈએ તો 1990ના દાયકામાં ઇમિગ્રેશન નીતિ જે આવી હતી તેમાં ફેરફારો થયા હતા. તે દરમિયાન ગુજરાતી સમુદાયે સંગઠન દ્વારા પોતાના હકોનું રક્ષણ જાતે કર્યું હતું. આજે શિકાગોમાં પણ ગુજરાતી સમાજની સક્રિયતા, જેમ કે સાંસ્કૃતિક અને ધાર્મિક સંગઠનો, આ પડકારનો સામનો કરવામાં મદદ કરી શકે છે. લાંબા ગાળે ઇમિગ્રેશન નીતિ પર રાજકીય ચર્ચાનું ગુજરાતી સમુદાય ભવિષ્યને આકાર આપશે. હાલના એન્ફોર્સમેન્ટનો ઉદ્દેશ ગેરકાયદેસર ઇમિગ્રેશન ઘટાડવાનો છે, પરંતુ તેની સાથે ડોક્યુમેન્ટેડ ઇમિગ્રેન્ટ્સ પર અસર થઈ શકે છે. ગુજરાતીઓને સાવચેત રહેવું જોઈએ, પરંતુ સાથે સાથે તેમના કાનૂની હકો વિશે જાગૃત રહેવું જોઈએ અને સમુદાય સંગઠનો દ્વારા સમર્થન મેળવવું જોઈએ. આ ઘટના એક ચેતવણી છે. ઇમિગ્રેશન નીતિની અસર સમગ્ર સમુદાય પર પડે છે અને એકતા અને હિમાયત દ્વારા જ આ પડકારનો સામનો કરી શકાય છે.